આજે ram mandir પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. એમાં દેશના ખૂણે ખૂણે તેની ઉજવણી થઈ રહી છે. એવામાં ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આવનારી ફેબ્રુઆરીની cabinet ની બેઠક ayodhyaમાં યોજાઈ શકે છે અને ત્યાંથી જ કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આખા દેશમાં તહેવારનો માહોલ છે. એવામાં એક સમાચાર ગાંધીનગરથી સામે આવ્યો છે. આવનારી cabinet ની બેઠક હવે ગાંધીનગરમાં નહીં પણ ayodhyaમાં યોજાશે. cabinet મંડળના મંત્રીઓ ayodhya જઈને ત્યાં ભગવાન રામલલ્લાના દર્શન કરશે, જેમાં રાજ્યના મુખ્યપ્રધાન bhupendra patel પણ ખાસ હાજર રહીને દર્શન કરશે અને ayodhyaમાં cabinet ની બેઠક યોજશે તેવું કહેવાઈ રહ્યું છે. અને આ બેઠકમાં જ કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકાય છે. જો કે આ સરકાર તરફથી કોઈ જાણકારી સામે આવી નથી, પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે આવનાર વીસ ફેબ્રુઆરી પછીની એક cabinet ની બેઠક ayodhyaમાં યોજાશે. જો કે આને રાજકીય રીતે લેવામાં આવી રહ્યું છે. લોકમુખે એવી વાત ચાલી રહી છે કે આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને આ બેઠક યોજવામાં આવી રહી છે. ત્યારે આ બેઠક ક્યારે યોજાય છે તેના પર સૌ કોઈની નજર છે. ત્યારે આ બાબતે તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.